નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલને લઈને અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો નવરાત્રિમાં વરસાદને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર વિશેની માહિતી મેળવવાની છે કે નવરાત્રિમાં વરસાદ પડવાનો છે કે નથી પડવાનો, તો આ સંપૂર્ણ માહિતી મેળવીએ એ પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ગુજરાતમાં આજથી વરસાદનું જોર જાણે ઓછું થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આજે સવારે છ વાગ્યાથી લઈને બપોરના બાર વાગ્યા સુધીમાં માત્ર છ તાલુકામાં જ વરસાદ નોંધાયો છે. જેમાં ગાંધીનગરના કલોલમાં સૌથી વધુ એકવીસ એમએમ જેટલો વરસાદ પડી ગયો છે. આ સાથે ગાંધીનગર, સાણંદ, તલોદ, વિજાપુર, ઓલપાડમાં પણ વરસાદ નોંધાયો છે. આજે જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ હોય કે ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા હોય કે પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તો દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સાથે મેઘગર્જના થવાની પણ સંભાવનાઓ છે. તો આ સાથે વડોદરા અને ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં પહેલી ઓક્ટોબરે પણ ગીર સોમનાથ, અમરેલી હોય કે ભાવનગર, આણંદ, ખેડા હોય કે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, દીવના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો આ સાથે વડોદરા અને ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો બીજી ઓક્ટોબરના રોજ ભરૂચ અને નર્મદાના વિસ્તારો, છોટાઉદેપુર, સુરત હોય કે તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તે જ પ્રમાણે ત્રીજી ઓક્ટોબરે પણ ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી, નવસારી હોય કે ડાંગના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે.
ચોથી ઓક્ટોબરે સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો પાંચમી ઓક્ટોબરના રોજ તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો છઠ્ઠી ઓક્ટોબરના રોજ નવસારી હોય કે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આજે સપ્ટેમ્બર મહિનાનો છેલ્લો દિવસ છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં લોકોને બેવડી ઋતુનો અહેસાસ થયો. ભાદરવાનો તડકો તેમજ વરસાદી માહોલ પણ જોવા મળ્યો. આ મહિનામાં વરસાદની સિસ્ટમો સક્રિય થતાની સાથે જ અનેક વિસ્તારોમાં વરસાદ પણ પડ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના પ્રમાણે ઓક્ટોબર મહિનામાં પણ વારંવાર વાતાવરણમાં પલટો આવશે તેવી સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે ઓક્ટોબર મહિનામાં ગરમી વધુ પડશે અને સમુદ્રમાં વાવાઝોડા થવાની પણ સંભાવનાઓ રહેશે. બંગાળની ખાડીમાં વાવા ભારે વાવાઝોડા સક્રિય થશે અને અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું સક્રિય થવાની શક્યતાઓ રહેશે, જેનો માર્ગ ઓમાન તરફનો રહેવાની શક્યતાઓ છે, કેમ કે તે અંગેની સ્થિતિ વાવાઝોડું સક્રિય થઈ ગયા બાદ નક્કી થાય છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે બંગાળના ઉપસાગરની શાખા દક્ષિણ તટ ઉપર ભારે વરસાદ લાવી શકે છે અને તેની અસર ગુજરાત સુધી થઈ શકે છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હોય તો ગુજરાતમાં હળવો વરસાદ આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ બને તો માવઠા વધુ થઈ શકે છે. શરદ પૂનમથી દેવ દિવાળી સુધીમાં ઘણા પલટાઓ આવવાના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ત્રીસ સપ્ટેમ્બરથી ઉઘાડ નીકળી જશે અને અકળામણ અનુભવાય તેવો તડકો પણ પડવાનો છે, પરંતુ નવરાત્રિની શરૂઆતમાં હસ્ત નક્ષત્રના કારણે ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. તેમજ નવરાત્રિના મધ્ય ભાગમાં તડકો પડશે અને નવરાત્રિના અંતમાં ફરી એકવાર ચિત્રા નક્ષત્રને કારણે પણ વરસાદ થવાની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાતે આગાહીમાં જણાવ્યું કે પ્રચંડ વાવાઝોડા બનવાની પણ શક્યતાઓ રહેશે. તેની અસરને કારણે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે અરબી સમુદ્રના ભેજને કારણે પણ માવઠા થવાની શક્યતાઓ રહેશે. વધુ પડતા માવઠા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આવશે, કારણ કે રાતા સમુદ્રમાં અને કાળા સમુદ્રમાં ભૂમધ્ય મહાસાગરથી અરબ સાગર રાષ્ટ્રમાં થઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઘણા આવ્યા કરશે, એટલે આ વખતે માવઠા થવાની શક્યતાઓ વધુ રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ત્રણથી લઈને પાંચ ઓક્ટોબર દરમિયાન વરસાદી માહોલ જોવા મળવાનો છે. તેમજ સાતમીથી બાર વરસાદ થવાનો છે. સત્તરથી લઈને ત્રીસ ઓક્ટોબર સુધીમાં વારંવાર હવામાનમાં પલટા આવ્યા કરશે. ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા બની શકે છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની શક્યતાઓ છે, જેની અસર ચૌદથી લઈને અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ રહેવાની છે. અરબી સમુદ્રમાં સાતથી લઈને તેર ઓક્ટોબરમાં હલચલ થશે અને અઠ્યાવીસ ઓક્ટોબરની આસપાસ વાવાઝોડું બનવાની શક્યતા પણ રહેલી છે. જોકે વાવાઝોડું બન્યા બાદ માર્ગ નક્કી થઈ શકશે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં છેલ્લા એકાદ અઠવાડિયાથી વરસી રહેલા વરસાદથી નવરાત્રી પૂર્વે ટેન્શનમાં મુકાયેલા ગરબા ખેલૈયાઓ અને અર્વાચીન રાસોત્સવના આયોજકોને રાહતરૂપી આગાહી હોય તેમ આગામી સાત ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો સિવાય વરસાદી ગતિવિધિની ખાસ સંભાવના ન હોવાની આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ એવા અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તેઓએ આજે વાતચીતમાં જણાવ્યું કે નૈઋત્યના ચોમાસાની વિદાય રેખા છેલ્લા એક સપ્તાહથી આગળ વધી નથી. ચોવીસમી સપ્ટેમ્બરે જે સ્થિતિ હતી તે સ્થિતિએ છે, તેમાં કોઈ ફેરફાર થયો નથી. વિદાય રેખા ફિરોજપુર, સિરસા, ચુરુ, અજમેર, માઉન્ટ આબુ, ડીસા, સુરેન્દ્રનગર, જૂનાગઢ થઈને એકવીસ ડિગ્રી નોર્થ અને એકવીસ ડિગ્રી ઈસ્ટ ઉપર કેન્દ્રિત છે. જોકે બે ત્રણ દિવસમાં રાજસ્થાન, હરિયાણા, પંજાબના વધુ ભાગોમાંથી તથા કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશના થોડા ભાગોમાંથી ચોમ વિદાયના વિદાયના સાનુકૂળ પરિબળો ઊભા થવાની સંભાવનાઓ છે. પ્રવર્તમાન પરિબળો વિશે તેમણે જણાવ્યું કે દરિયામાં કોરોમન વિસ્તારથી દક્ષિણ કર્ણાટકના કાંઠાળ ભાગો સુધી ટ્રફ છે. આ જ રીતે ઉત્તર કોંકણથી મધ્યપ્રદેશ થઈને દક્ષિણ પૂર્વ ઉત્તર પ્રદેશ સુધી એક પોઈન્ટ પાંચથી લઈને ત્રણ પોઈન્ટ એક કિમીના સ્તરે ટ્રફ છે. મિત્રો, એકથી લઈને સાત ઓક્ટોબર સુધીની આગાહી કરતા તેમણે જણાવ્યું કે આ સમયગાળામાં સમગ્ર ગુજરાતમાં વરસાદ ગતિવિધિ ઘટવા તરફ રહેશે. માત્ર દક્ષિણ ગુજરાત તથા અમરેલી, ભાવનગરને લાગુ પડતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં બેથી લઈને ત્રણ દિવસ સુધી છૂટાછવાયા ઝાપટાની હળવો વરસાદ, મધ્યમ વરસાદ પડી શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના સિવાયના બાકીના ભાગોમાં હવામાન સૂકું જ રહેવાની સંભાવનાઓ છે. જાણીતા વેધર એનાલિસ્ટ એવા અશોકભાઈ પટેલની આગાહીને પગલે ગરબા ખેલૈયાઓ તથા નવરાત્રી આયોજકો રાહતનો શ્વાસ લઈ શકે છે. આ આગાહીમાં નવરાત્રિના પ્રારંભિક ચારેક દિવસો આવી જાય છે અને તેમાં કાંઠાળ સૌરાષ્ટ્રને બાદ કરતા બાકીના ભાગોમાં સૂકા વાતાવરણનું કહેવામાં આવ્યું છે, એટલે વરસાદની ખાસ સંભાવના રહેતી ન હોવાનું પણ માની શકાય તેવું તેમણે જણાવ્યું છે.